નમસ્કાર મિત્રો, જો તમારો મોબાઈલ ચોરી થઈ ગયો હોય અથવા જો ખોવાઈ ગયો હોય તો આપણે એની ફરિયાદ હવે ઓનલાઈન જ પોર્ટલ ઉપર કરી શકીએ છીએ, જે ગુજરાત પોલીસનું પોર્ટલ છે. તો એની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી જઈ અને જો તમારો મોબાઈલ ખોવાઈ ગયો અથવા ચોરી થઈ ગયો હોય તો એની ફરિયાદ તમે કરી શકો છો. અને ફરિયાદ કઈ રીતના કરવી, કઈ કઈ માહિતી ભરવી એ બધું તમને આ વિડીયોની અંદર જ શીખવાડીશ, તો વિડીયો પૂરેપૂરો એન્ડ સુધી જોઈ લેજો. સૌથી પહેલા મિત્રો, જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે બેલ આઇકન છે એને પ્રેસ કરી લેજો, જેનાથી આવા નવા નવા વિડીયો બનાવું એ તમને નોટિફિકેશન દ્વારા જોવા મળે. તો સૌથી પહેલા મિત્રો, આ લિંક ઉપર આવી જવાનું, જે તમને નીચે હું ડિસ્ક્રિપ્શનમાં આપી દે, અથવા તો ગુજ home dot gov dot in ઉપર આવી જવાનું રહેશે. ત્યારબાદ અહીંયા ગુજરાત પોલીસનો આપણે ડેશબોર્ડ જોવા મળશે. ત્યાં અહીંયા ઓપ્શન આપેલું હશે હોમની બાજુમાં લોગિન એન્ડ રજિસ્ટર રજિસ્ટ્રેશન, બરોબર? એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. જો પહેલી વાર તમે હોય તો અહીંયા રજિસ્ટર લખેલું છે, એના ઉપર આપણે ક્લિક કરી દઈશું. ત્યારબાદ અહીંયા આપણે ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ અહીંયા નાખવાનું રહેશે, જે પ્રમાણે આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે. ત્યારબાદ યુઝર નેમ, તમારે જે પણ યુઝર નેમ રાખવું હોય તે અહીંયા તમે રાખી શકો છો. એક્ઝામ્પલ પર જે પણ તમને ગમતું હોય યુઝર નેમ એ રાખી દેવાનું. ત્યારબાદ ત્યારબાદ અહીંયા મોબાઈલ નંબર નાખવાના છે. મોબાઈલ નંબર નાખી અને ઓટીપી લઈ વેરીફાઈ કરી લેવાનો. ત્યારબાદ અહીંયા બંને બોક્સમાં પાસવર્ડ નાખવાનો. તમારે જે રીતના પાસવર્ડ રાખવો હોય એ રીતના તમે રાખી શકો છો, બરોબર? આઠ ડિજિટનો પાસવર્ડ હોવો જોઈએ. પાસવર્ડ બે વખત નાખવાના છે કન્ફર્મેશન માટે. ત્યારબાદ અહીંયા ઈમેલ એડ્રેસ, ત્યારબાદ અહીંયા સિક્યુરિટી ક્વેશ્ચન છે, જે તમારે ક્વેશ્ચન યોગ્ય લાગે એ સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ એનો આન્સર અહીંયા તમારી રીતે આપી દેવાનું. જેવું કે હું અહીંયા સિલેક્ટ કરું છું Which is your birth place, એટલે કે તમારું જન્મ સ્થળ, તમારો જન્મ ક્યાં થયો હતો એ આન્સર અહીંયા આપવો આપી દેવાનો રહેશે. જ્યારે પણ તમને પાસવર્ડ ભૂલાઈ જશે, ફોરગોટ કરશો, ત્યારે તમારે આ સિક્યુરિટી ક્વેશ્ચન યાદ હશે એ નાખવાનો રહેશે, એનો આન્સર દેવો પડશે, પછી તમે પાસવર્ડ ફોરગોટ કરી શકશો. ત્યારબાદ અહીંયા જે સામે આપેલા કેપ્ચા છે એ કેપ્ચા એન્ટર કરશું. ત્યારબાદ કમ્પ્લીટ રજિસ્ટ્રેશન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા નીચે યુઝ એગ્રીમેન્ટ ઉપર આપણે પહેલા ટિક કરવું પડશે. ત્યારબાદ કમ્પ્લીટ રજિસ્ટ્રેશન ઉપર આપણે ક્લિક કરશું એટલે અહીંયા યસ આપી દેવાનું. યસ આપશો એટલે થોડીક વાર લોડિંગ કરી અને આપણું અકાઉન્ટ સક્સેસફુલી આમાં ક્રિએટ થઈ જશે. એ રીતના મેસેજ આવશે, "Your account has been create successfully. You can login to your account using your valid credential." તો આપણે હવે ઓકે આપી ડાયરેક્ટ આપણે લોગિન પેજ ઉપર વહી જવાનું રહેશે. તો અહીંયા આપણે લોગિન કરી લઈએ ડાયરેક્ટ. તો હોમ પેજ ઉપર આવી અને લોગિન એન્ડ રજિસ્ટર એના ઉપર આપણે ક્લિક કરશું. ત્યારબાદ અહીંયા યુઝર નેમ, યુઝર નેમ આપણે જ્યારે રજિસ્ટર કર્યું ત્યારે આપણે જે યુઝર નેમ રાખ્યું હતું તે યુઝર નેમ અહીંયા નાખવાનું રહેશે. ત્યારબાદ પાસવર્ડ આપણે બે વખત ખ્યાલ હોય તો નાખ્યો હશે, પાસવર્ડ, એ પાસવર્ડ અહીંયા નાખવાનો છે. જો યુઝર નેમ અને પાસવર્ડ બેમાંથી એક ગમે તે ખોટો હશે તો તમારા મોબાઈલ ઉપર ઓટીપી નહીં આવે. તમે રાહ જોશો પણ ઓટીપી નહીં આવે. યુઝર નેમ અને પાસવર્ડ બરોબર નાખવું, જેમાં કોઈ મિસ્ટેક ના થાય એ પ્રમાણે નાખવું. ત્યારબાદ જ તમારા મોબાઈલમાં ઓટીપી આવશે. જેવો ઓટીપી આવે એવો આપણે અહીંયા એન્ટર કરવાનો રહેશે અને ઓટીપી ચાર આંકડાનો આવશે, ચાર ડિજિટનો ઓટીપી આવશે, બરોબર? તે ઓટીપી અહીંયા એન્ટર કરવાનો રહેશે. જેવો ઓટીપી આવે એવો આપણે અહીંયા નાખી લઈએ. તો નાખી અને આપણે અહીંયા લોગિન લખેલું છે એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કરશું એટલે અહીંયા બોક્સ આપેલા આવી જશે. એમાંથી આપણે e vehicle e sorry E F I R vehicle mobile theft એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા સૂચના આપી છે એ તમારી રીતે તમારે વાંચી લેવાની. ત્યારબાદ અહીંયા એગ્રી ઉપર ક્લિક કરવાનું. એગ્રી ઉપર ક્લિક કરી અને અહીંયા નીચે આવી જશું. એમાં આપણે મોબાઈલ સિલેક્ટ કરશું, જેવું કે આપણે મોબાઈલ ખોવાઈ ગયો હોય અથવા ચોરી થઈ ગયો હોય. ત્યારબાદ અહીંયા લખેલું છે આરોપી અજ્ઞાત છે, તો યસ કરી દેશું. ત્યારબાદ ઘટના દરમિયાન ઈજા બળનો ઉપયોગ થયો નથી ને, તો એના ઉપર આપણે યસ કરી દેવાનું છે, કેમ કે આપણે ઈજા કે બળનો ઉપયોગ કરેલો નથી, બરોબર? સોરી, અહીંયા યસની જગ્યાએ નો થઈ ગયું છે, બરોબર? ઓકે આપી અને અહીંયા યસ કરી અને સબમિટ આપી દેશું. સબમિટ આપી દેશું એટલે ઈ વેરીફાઈનો આપણે પેજ ખુલી જશે. તેમાં આપણે આ ફોટો આઈડી પ્રૂફ એક રાખવું પડશે અપલોડ કરવા માટે. તો અહીંયા આપણે સોલ્યુટેશન એટલે કે ટાઇટલ જે પણ આવતું હોય, શ્રી, શ્રીમતી જે લાગુ પડતું હોય, મિસ્ટર, એ રીતના આપણે રાખી દેવાનું છે. ત્યારબાદ અહીંયા નામ ઓટોમેટિકલી આવી જશે. ત્યારબાદ અહીંયા ઓક્યુપેશનમાં જે પણ તમે કામ કરતા હોય એમાં ઘણા ઓક્યુપેશન આપેલા છે, તમારી રીતે ગોતી લેવાનું છે, બરોબર? ઓક્યુપેશન જે પણ તમે મજૂરી વર્ગ મજૂરી કરતા હોય, કોઈ ફાઇનાન્શિયલ કરતા હોય, બધી ટાઈપનો એમાં ઓક્યુપેશન આપેલા છે, તમારી રીતે વાંચી અને સિલેક્ટ કરી લેવું. ત્યારબાદ નેશનાલિટી ઇન્ડિયા, અહીંયા જેન્ડર અને અહીંયા ડેટ ઓફ બર્થ, જે પ્રમાણે આધાર કાર્ડમાં ડેટ ઓફ બર્થ છે એ પ્રમાણે અહીંયા ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરી લેવી. ત્યારબાદ અહીંયા રિજનલ લખેલું છે, આપણી કાસ્ટ જે પણ આપણી જાતિ હોય, હિન્દુ, મુસ્લિમ જે પણ, એ સિલેક્ટ કરી લેવી, બરોબર? ત્યારબાદ આ ફરજિયાત નથી. ત્યારબાદ અહીંયા કાઉન્ટ્રી ઓટોમેટિક ઇન્ડિયા આવી જશે. ત્યારબાદ અહીંયા આપણે એડ્રેસ ડિટેલ નાખવાની છે. સિટી લાગતું હોય, સોરી, અહીંયા નીચે સિટી લાગતું હોય તો સિટી રહેવા દેવાનું અને ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર હોય તો આપણે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ અહીંયા હાઉસ નંબર નાખવાના છે, જે પણ હાઉસ નંબર હોય તમારે નાખી લેવાના. ત્યારબાદ જે પણ તમારો ડિસ્ટ્રિક્ટ હોય, તાલુકો હોય અને વિલેજ, એ બધું અહીંયા સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીં આ બાજુ આવી જશું, અહીંયા પિનકોડ આપણે નાખવાનો છે, તમારા એરિયાનો પિનકોડ નાખી અને થોડુંક આપણે પાછું નીચે સ્ક્રોલ કરી લઈશું. ત્યારબાદ અહીંયા આઈડી પ્રૂફમાં આપણે સિલેક્ટ કરવાનું છે આધાર કાર્ડ. ત્યારબાદ અહીંયા ડોક્યુમેન્ટ નંબર, જેવું કે આધાર કાર્ડના આપણે અહીંયા નંબર નાખી લેવાના રહેશે. જે પણ આધાર કાર્ડના નંબર હોય અહીંયા આપણે ટાઈપ કરી લેવાના. ત્યારબાદ અહીં એની બાજુમાં એક અટેચ પાસપોર્ટ સાઇઝ ફોટો અને એક આઈડેન્ટિટી પ્રૂફ, બંને અપલોડ આપણે કરી લેવાનું રહેશે. તો આપણે pass sorry Aadhaar Aadhaar card upload કરી લઈએ.
પહેલાં ચેક કરી લેવું કે આધાર કાર્ડ એ જ છે કે બીજું છે, બરોબર? તો જે પણ આધાર કાર્ડ રાખ્યું હોય એ આપણે સિલેક્ટ કરી અને અહીંયા પછી એક ફોટો આપણે પાસપોર્ટ સાઇઝ સિલેક્ટ કરી લેવાનો, બરોબર? ત્યારબાદ અહીંયા કમ્પ્લીટ રજિસ્ટ્રેશન એના ઉપર આપણે ક્લિક કરી અને અહીંયા યસ આપી દેવાનું રહેશે. ત્યારબાદ થોડોક વેઇટ જશે, બરોબર? આપણી પ્રોફાઇલ સક્સેસફુલી અપડેટ થઈ ગઈ છે. અહીંયા હોમ પેજ ઉપર આવી અને ઈ એફઆઈઆર, વ્હીકલ અને મોબાઈલ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા મોબાઈલ, અહીંયા પર યસ, અહીંયા યસ અને સબમિટ આપવાનું છે, એટલે આપણી એફઆઈઆર આગળ પ્રોસેસ હાલશે, બરોબર? સબમિટ આપશો એટલે આગળની પ્રોસેસ શરૂ થઈ જશે. તો અહીંયા એગ્રી કરવાનું ભૂલાઈ ગયું, તો એગ્રી કરી અને સબમિટ આપી દેવાનું. ત્યારબાદ અહીંયા ડિટેલ આપણી કમ્પ્લીટલી જે પ્રોફાઇલ બનાવી હતી એ આવી જશે. ત્યારબાદ અહીંયા આપણી કેટેગરી સિલેક્ટ કરવાની, જે પણ કાસ્ટ હોય એ સિલેક્ટ કરી લેવાની. ત્યારબાદ ડેટ ઓફ અક્યુરન્સ, એટલે કે આપણો મોબાઈલ ખોવાણો એનું તમને એક્ઝેક્ટ ટાઈમ ખબર હોય તો એક્ઝેક્ટ રાખવું, બાકી એપ્રોક્સ એટલે કે ખ્યાલ નથી તો એપ્રોક્સ એટલે કે મને ખ્યાલ નથી કે ક્યારે ખોવાણો મેક્સિમમ ટાઈમ, તો આપણે એપ્રોક્સ કરી અને અંદાજિત ટાઈમ આપી દેવાનો. અને તારીખ તો આપણે ખ્યાલ જ હોય કે આ તારીખે ખોવાણો, બરોબર? પણ કેટલા વાગ્યાના સમયમાં ખબર નથી, એ પ્રમાણે આપણે એપ્રોક્સ લઈ લેવાનું. એક્ઝેક્ટ ટાઈમ ખબર હોય તો એક્ઝેક્ટ રાખવાનું, બરોબર? તો આપણે જે તારીખે મોબાઈલ ખોવાનો હોય એ તારીખ અહીંયા સિલેક્ટ કરી લેવી, જે તે તારીખે. ત્યારબાદ એપ્રોક્સ ટાઈમ એટલે કે અંદાજિત સમય, જે સમયે ખોવાનો હોય કે અંદાજ એટલા વાગ્યાના ગાળામાં ખોવાનો હતો એ આપણે અંદાજિત ટાઈમ આપી દેવાનો રહેશે. ત્યારબાદ અહીંયા આપણે નીચે સિટી ડિસ્ટ્રિક્ટ, જે પણ તમારું ડિસ્ટ્રિક્ટ હોય એ સિલેક્ટ કરવાનું અને તમારું નિયર પોલીસ સ્ટેશન જે પણ લાગુ પડતું હોય એ પોલીસ સ્ટેશન અહીંયા સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ કાઉન્ટ્રી ઓટોમેટિકલી આવી જશે, બરોબર? અને નીચે આપણે પ્લેસ ઓફ ઓક્યુપેશન એટલે કે જ્યાં મોબાઈલ ખોવાનો હતો તેની ડિટેલ, અથવા તો આપણે આપણા ગામની નાખી દઈએ તો પણ હાલે. અહીંયા આપણે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરશું. ત્યારબાદ અહીંયા ગીર સોમનાથ તાલુકો આપણો જે પણ હોય એ. ત્યારબાદ અહીંયા આપણું ગામ અને અહીંયા આપણો પિનકોડ, અને ઓટોમેટિક અહીંયા લાઈન બની જશે. આપણે એમાં ટાઈપિંગ કંઈ કરવું નહીં પડે, બરોબર? ત્યારબાદ નીચે આવી જઈશું. આ તમે જોઈ શકો છો કે આપણે ઓટોમેટિકલી અહીંયા લાઈન ડિસ્ક્રિપ્શન બની ગયું છે, બરોબર? આપણે કોઈ ડિસ્ક્રિપ્શન નાખવાની જરૂર નહીં પડે. મેં ઓલરેડી ડિસ્ક્રિપ્શન તૈયાર કરી લીધું હતું, પણ અહીંયા નાખવાની જરૂર નહીં પડે. ત્યારબાદ આપણે આગળ આવી જશું. ત્યારબાદ અહીંયા કોઈ વિક્ટીમ હોય તો યસ આપી દેવું, બાકી નો કરી નાખવાનું. ત્યારબાદ અહીંયા ઓનર અથવા જો તમારો પોતાનો મોબાઈલ હોય તો સેલ્ફ રાખી દેવાનું, કોઈ બીજાનો હોય તો અધર કરવાનું, બાકી અહીંયા મેક્સિમમ સેલ્ફ જ આવશે. ત્યારબાદ અહીંયા નીચે આપણે મોબાઈલની ડિટેલ આપવી પડશે, બરોબર? તો વિક્ટીમ પણ આપણે ધ્યાન રાખવું, વિક્ટીમમાં યસ નો એનું પણ ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ અહીંયા આપણે મોબાઈલની ડિટેલમાં આવી જઈશું નીચે સ્ક્રોલ કરીને. તો અહીંયા મોબાઈલ મોબાઈલ નંબર જે મોબાઈલમાં સિમ હતો એના મોબાઈલ નંબર અહીંયા નાખી દેવાના રહેશે.
ત્યારબાદ એના પછી મેક નેમ ઓફ મેન્યુફેક્ચર, એટલે આપણે જે પણ કંપની હોય મેન્યુફેક્ચર એનું નામ આપી દેવાનું, મેન્યુફેક્ચર જે પણ કંપની હોય એનું. ત્યારબાદ અહીંયા મોડલ નંબર, ત્યારબાદ અહીંયા ઈએમઆઈ નંબર હોય એ અહીંયા નાખવાનો રહેશે. ત્યારબાદ અપ્રોક્સ પ્રાઇસ, જેટલાનો મોબાઈલ હોય એ મોબાઈલની પ્રાઇસ, પછી સિલેક્ટ મેન્યુફેક્ચર યર, પછી સર્વિસ પ્રોવાઈડર એમાં કયો સિમ હતો એ, ત્યારબાદ અહીંયા એનો કલર, એ બધું આપણે સિલેક્ટ કરવું પડશે. ત્યારબાદ નીચે આવી જવાનું અને અહીંયા પ્રીવ્યુ લખેલા છે, એના ઉપર આપણે ક્લિક કરશું તો જ આપણે અપલોડ ડોક્યુમેન્ટનું ઓપ્શન ખુલશે, બાકી અપલોડ ડોક્યુમેન્ટ ઓપ્શન નહીં ખુલે. પછી આની આપણે એક પ્રિન્ટ લઈ લેવાની છે, પ્રિન્ટ કાઢી લેવાની બંને પેજની. ત્યારબાદ એ બંને પેજ ઉપર આપણે સાઇન કરવું પડશે. સાઇન કરી અને એનું પણ આપણે પીડીએફ બનાવીને અપલોડ કરવાની રહેશે. તો અહીંયા આપણે ડોક્યુમેન્ટમાં પહેલાં મોબાઈલ મોબાઈલનું બિલ અપલોડ કરી દઈએ. તો અહીંયા ક્લિક કરી અહીંયા ચૂઝ ફાઇલ લખેલા છે, એના પર આપણે જ્યાં જ્યાં પણ બિલ રાખ્યું હોય તે સિલેક્ટ કરી અને ઓપન કરી દેવાનું. ત્યારબાદ અપલોડ ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરવાનું અને ત્યારબાદ અહીંયા એડ લખેલું છે નીચે, એના પર ક્લિક કરશું અને અહીંયા એડ કરી દેશું. અહીંયા એડ કરી દેશું એટલે એક ડોક્યુમેન્ટ આપણો ડોક્યુમેન્ટ આપણું અપલોડ થઈ ગયું. ત્યારબાદ અહીંયા આઈડી પ્રૂફ, તો આધાર કાર્ડ આપણે અપલોડ કરવું પડશે. તેના માટે સેમ પ્રોસેસ. હવે આપણે આધાર કાર્ડ ગોતવાનું છે. આધાર કાર્ડ જ્યાં પણ રાખ્યું હોય ફાઇલમાં એ સિલેક્ટ કરી અને અહીંયા અપલોડ કરવું પડશે. તો આપણે પહેલાં આધાર કાર્ડને ચેક કરી લઈએ એજ છે કે નહીં, બરોબર. ત્યારબાદ અહીંયા આપણે સિલેક્ટ કરી અપલોડ ડોક્યુમેન્ટ કરી અને એડ કરી દઈશું અને ફરીવાર અહીંયા એડ કરી દઈશું. બે વખત એડ કરવું ખાસ ધ્યાન રાખજો, બાકી ડોક્યુમેન્ટ અપલોડ નહીં થાય. અહીંયા આપણે એડ કરી દઈશું. ત્યારબાદ એ પણ એડ થઈ ગયું. હવે અહીંયા આપણે draft signed and scan copy of online F I R, જે આપણે હમણાં પ્રિવ્યુ કરી અને પ્રિન્ટ લીધી હતી એફઆઈઆરની, એને આપણે પ્રિન્ટ કાઢી અને સાઇન કરી અને પીડીએફ બનાવી અને ફરીવાર અહીંયા અપલોડ કરવાની રહેશે. તો આપણે ઓલરેડી કરી લીધેલી છે, તો એને ચેક કરી લઈએ. તો આ પ્રમાણે આપણે એફઆઈઆરની કોપીમાં નીચે સાઇન કરી દેવાની રહેશે અને એની પીડીએફ કરી અને એને પણ આપણે અપલોડ કરવાની રહેશે. તો આપણે એને અપલોડ કરી દઈએ. અહીંયા અપલોડ ડોક્યુમેન્ટ અને અહીંયા એડ કરી અને ફરીવાર એડ કરશું એટલે એ ત્રણે ત્રણ ડોક્યુમેન્ટ એડ થઈ જશે. ત્યારબાદ અહીંયા સબમિટ લખેલું છે, એના ઉપર આપણે જસ્ટ ક્લિક કરવાનું છે. ક્લિક કરશો, યસ કરશો એટલે આપણા સામે એક એપ્લિકેશન નંબર જનરેટ થઈ જશે, your request number. જે નંબર છે એની પ્રિન્ટ લઈ લેવી અથવા તો એને નંબરને નોટ કરી લેવા, કે આપણે સ્ટેટસ ચેક કરવામાં પણ કામ લાગશે. તો હું આશા કરું છું કે આ પ્રોસેસની તમને ખબર પડી ગઈ છે, પૂરેપૂરી માહિતી મળી ગઈ હશે, બરોબર. જો ખ્યાલ ના આવ્યો હોય તો ફરીવાર વીડિયો જોઈ લેવો, જેનાથી તમને ખ્યાલ આવી જાય.